આજરોજ મોહરમની ઉજવણી થઈ રહી છે, માતમની ઉજવણી થઈ રહી છે, ત્યારે મહુવામાં કોમી એકલાસ માટે આ મોહરમની ઉજવણીમાં હિન્દુ સંગઠનના આગેવાનો પણ સામેલ થયા છે અને આ કોમી એકતાની મિસાલ આખા ગુજરાતમાં અને ગુજરાતભરમાંથી આખા ભારતમાં પ્રસરે અને આવી રીતે કોમી એકતા જળવાઈ રહે એવું આપણે ઈચ્છીએ અને માનવ માનવ દરેકને સમાન જ ગણીએ એવી અભ્યર્થના સાથે આજના આ મોહરમ તાજિયા જુલુસમાં અમે સામેલ થયા છીએ અને એક જ આપણા ભારતવાસી વસીએ. જય હિન્દ, જય ભારત.
વર્ષોથી દર વર્ષની જેમ હિન્દુ મુસ્લિમ એકતા અને તાજિયાનો એવો ઉત્સવ, જેવો દિવાળીનો ઉત્સવ હોય તેવો તાજિયાનો ઉત્સવ અમે ઉજવીએ છીએ. અમે અલગ અલગ હિન્દુ સંગઠનો દર વખતની જેમ તાજિયામાં ચાદર ચડાવીએ, ફૂલ ચડાવીએ, શ્રીફળ વધેરીને અમે એવા તાજિયા ઉત્સાહ ઉલ્લાસથી કરીએ છીએ કે જેમ અમારી દિવાળી અને હિન્દુના તાજિયા, હિન્દુની દિવાળીને મુસ્લિમના તાજિયા બે એક થાય અને ભારતમાં, ગુજરાતમાં અખંડતા, એક એકતા અને અખંડતા એવી ને એવી રહે એવું સાથે હું રાજભા ગોહિલ વિનવું છું. ભારત માતા કી જય.